આલિયાબેટમાં દીપડાએ બે ખરાઈ ઊંટના બચ્ચાને શિકાર બનાવ્યા હતા. બેટ વિસ્તારમાં ઘર કરી ગયેલા દીપડો અગાઉ નીલગાયનો પણ શિકાર કર્યો હતો. કબીલાવાસીઓ દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી. સ્થાનિક ઊંટ માલિક અને કબીલાવાસીમાં દીપડાના હુમલાનો ભય સેવી રહ્યા છે.
વાગરા તાલુકા અને હાંસોટને અડીને આવેલ આલિયાબેટ વિસ્તારમાં દીપડા હયાતીથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. હાંસોટના અંભેટા ગામથી આલિયાબેટના માર્ગ તરફ જતા અંતરિયાળ વિસ્તારમાં ખોરાક આરોગી રહ્યા ખારાઈ ઊંટના બે બચ્ચાના શિકાર ગતરોજ દીપડાએ કર્યો હતો અને ઊંટના બચ્ચાને ફાડી ખાધા હતા. જે અંગે ઊંટ માલિકને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચતા મરેલા ઊંટના બચ્ચા નજીક જ દીપડો બેઠો હોવાનું જોવા મળ્યું હતું, જેને લઈને ત્યાંથી પરત પોતાના પડાવ પર આવી આ અંગે અન્ય કબીલાના લોકોને જાણ કરતા તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં મરેલ ખારાઈ ઊંટ અવશેષો જોવા મળ્યા હતા. આ અંગે કબીલાના મુખ મોહમ્મદભાઈ જાટ દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે અગાઉ પણ નીલગાય સહિત અન્ય પશુના શિકાર દીપડાએ કર્યા છે અને તે નદી કાંઠાના પટમાં જોવા મળી રહ્યા છે અને હવે અમારા રહેણાંક નજીક જ દીપડાએ બે ઊંટના બચ્ચાના શિકાર કર્યા છે. આ અંગે વન વિભાગને જાણ કરી છે. તેમના દ્વારા આ સ્થળે પાંજરા મૂકવામાં આવે એ જરૂરી છે, નહીં તો અમારા પડાવમાં પણ દીપડો હુમલો કરી શકે છે.